નમસ્કાર દર્શક મિત્રો, Una News 24માં આપ સૌનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર વાત કરવામાં આવે તો ગીરગઢડા તાલુકાના દ્રોણેશ્વર ગામે આવેલ દ્રોણેશ્વર ડેમ, જે ગીરગઢડાની જીવાદોરી ગણાય છે અને ખેડૂતો માટેની પણ આ જીવાદોરી ગણાય છે. ત્યારે ખેડૂતોમાં આ ડેમની અંદરથી માટીનો કાપ કાઢવામાં આવે, જેથી કરી અને ડેમમાં પાણીનો સંગ્રહ વધુ થાય અને ખેડૂતોને આ પાણી જે છે તે ઉપયોગી થાય. તેમજ ગીરગઢડા તાલુકાના અનેક ગામોને આ ડેમમાં જો માટીનો કાપ કાઢવામાં આવે તો પાણીનો વધુ સંગ્રહ થાય, તો આ પાણી પિયાત માટે પણ ઉપયોગી થઈ શકે એમ છે અને ઘણા ગામોની જે પાણીની સમસ્યા છે તે સમસ્યાનું નિવારણ થઈ શકે છે. ત્યારે વહેલી તકે વહીવટીતંત્ર દ્વારા આ દ્રોણેશ્વર ડેમમાંથી માટીનો કાપ કાઢવામાં આવે તેવી માંગ ખેડૂતોમાં ઉઠવા પામી છે.
સાધુ હરિદર્શન દાસ, દ્રોણેશ્વર ગુરુકુલ.
સ્વામીજી, ખાસ વાત કરીએ તો ડેમમાં મોટી માત્રામાં કાપ છે, શું કહેશો?
ખેડૂતોને જમીન માટે મુખ્યત્વે સારી ખેતી માટે ફળદ્રુપ જમીન અને વિશેષ કરીને પાણીની જરૂરિયાત હોય છે. અનેક વિસ્તારોમાં અનેક ડેમો હોય છે, નાના મોટા ચેક ડેમ પણ હોય છે, જેમાંથી ખેડૂતોને સરકાર પિયત માટે પાણી આપતી હોય છે. દ્રોણેશ્વર વિસ્તારમાં ગીરગઢડા તાલુકામાં જીવાલાયક જીવાદોરી સમાન જો કોઈ નદી હોય તો એ છે મચ્છુંદરી નદી. મચ્છુંદરી નદીના મુખ્ય બે ડેમ છે, એક મચ્છુંદરી ડેમ અને બીજો છે એ દ્રોણેશ્વર ડેમ. હાલની તકે દ્રોણેશ્વર ડેમમાંથી 22 જેટલા ગામોને પાણી આપવામાં આવે છે પિયત માટે, પરંતુ અત્યારે કંઈક વ્યવસ્થાના અભાવે દ્રોણેશ્વર ડેમ છે એ આખો કાપથી ભરાઈ ગયો છે, જેની અંદાજિત ઊંડાઈ 30 ફૂટ છે, પરંતુ હાલમાં 8થી 10 ફૂટ પાણીનો જથ્થો સમાય છે કાપના કારણે. તો જો આ કાપ કાઢવામાં આવે તો ખેડૂતોને પોતાના ખેતી લાયક જમીન ફળદ્રુપ કરવામાં પણ ફાયદો થાય છે અને જો કાપ કાઢી લે તો પાણીનો જથ્થો સંગ્રહ પણ વધુ સમાય. એના કારણે જે ઉનાળાના સમયમાં ખેડૂતોને પિયત માટે પાણીના વલખા મારવા પડે છે એ પણ ના મારવા પડે. જો વહેલામાં વહેલી તકે આ કાપ કાઢવામાં આવે તો બંને રીતે ફાયદા છે અને અનેક લોકોને ભવિષ્યમાં પિયત માટે અને પોતાના પીવા માટે પણ પાણીનો ફાયદો થાય એવું છે.
દાદા, તમારું નામ ને ગામ?
મારું નામ સામતભાઈ કાનાભાઈ ધાપા, ગામ દ્રોણ. આ હું 20 વર્ષના માલ સારું ને માટીનો આખો ડેમ ભરાઈ ગયો. જો માટી નીકળી જાય તો ખેડૂત માટે સારું અને પાણીનો સંગ્રહ રહે તો અમારે માલધારીને સારું, બધે ખેડૂતને કામ લાગે અને હાવ બુરાઈ ગયો માટી દ્રોણેશ્વર મહાદેવનો ડેમ.
તમારી શું માંગણી?
આ માટી કાઢી લે તો બહુ સારું, બધી વ્યવસ્થા થઈ જાય અને ઊંડો થઈ જાય ને પાણી રહે.